આપણે ગાડીમાં નાખવાનું કિશન લીધું ગણપતિ બાપા.
એવી ઘણી બધી શિવલિંગ જોઈએ છે, પણ આ શિવલિંગમાં કંઈક ખાસ છે, તમને દેખાય છે. Welcome back to new vlog. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો અમે kheda થી સીધા mahemdabad આવી ગયા છીએ અને mahemdabadની થોડુંક સાઈડમાં, એટલે કે આમ બાજુમાં આવેલું છે Sidhhivinayak મંદિર. ગણપતિ બાપાનું Sidhhivinayak મંદિર ખૂબ સરસ છે, તો ત્યાં જઈને બતાવીએ તમને. તો બની રહેજો કન્ટિન્યુ. Sidhhivinayak મંદિર તો પહોંચી ગયા અમે Sidhhivinayak મંદિર, અને આ એમનો ગેટ છે રસ્તા દર્શન.
દર્શન કરાવીએ અમે તમારા ભાગના પણ અમે કરી લઈએ. હાલો અંદર જઈએ આપણે.
તો અહીંયાથી એન્ટ્રી થશે એશિયા કા સબસે બડા ગણેશાકાર મંદિર તરફ. તો અહીંયાથી એન્ટ્રી લઈએ, જઈએ અંદર. કંઈક બોલ તો ખરી.
મને પણ તરસ લાગી, બહુ ઠંડુ ઠંડુ પીવાનું મન થાય. કેટલી વાર પાણી પીધું છે.
બહુ સરસ મજાનું મંદિર છે. આપણે ક્યારે આવ્યા નથી, તો પહેલી વાર હું પણ જોઉં છું અને તમને પણ બતાવું. સિનિયર સિટીઝન VIP pass અને પ્રસાદ અહીંયા મળે છે. અહીંયા ફૂલહાર માટે મંદિર તરફ હવે જઈએ અંદર. આ મેન ગેટ છે Sidhhivinayak દેવસ્થાન. જોઈએ અંદર જ્યાં સુધી હશે મોબાઈલ અલાઉડ ત્યાં સુધી તમને બતાવીશ. આ મેન ગેટ છે. ડાહીબા પ્રવેશ દ્વાર, આ પ્રવેશ દ્વારને ડાહીબા.
હાલો હવે અમે અંદર પ્રવેશ થઈ ગયા છે. મંદિર આવ્યા, તમને દર્શન કરાવીએ, અમે પણ દર્શન કરીએ. મંદિરમાં પથ્થરમાં આખો ગણપતિ દાદા ઘડેલા છે બધા
જુઓ તમે કેટલું વિશાળ બનાવેલું છે, સરસ.
પથ્થરમાં આખા ગણપતિ બાપા બતાય નજીકથી બતાય.
પેલી બાજુથી અમે સારો ફોટો બતાવશું તમને. આવકાર કક્ષ, આવકાર કક્ષ એટલે બધા અહીંયા મળવાના આવે ને, આ જ્યારે ઉદ્ઘાટન થયું હોય એ બધી વસ્તુનું અમુક કાર્યક્રમ હોય એ બધું આની અંદર.
આ બધા પથ્થરમાં આખો જો બહુ મસ્ત છે, બહુ મસ્ત છે આખા પથ્થરમાં.
એ ગણપતિ હે
હાલો નજીક
ગેટ આવી ગયો છે. હવે અહીંયાથી અંદર જવાનું છે મંદિરમાં. તો જુઓ તમે કેટલું વિશાળ.
નજીકથી જો ગણપત દાદા કરેલા છે.
આપણે જઈશું હવે દર્શન કરવા.
હાલો સાહેબ.
તો અહીંયા ગેટ છે, અહીંયાથી જઈએ અંદર. એ ગણપત દાદા. એન્ટર થાવ એટલે આ રીતે કંઈક છે. આ પથ્થરમાંથી બનાવેલ છે,
પથ્થર જ છે અહીંયા. જો
પથ્થર કોતરીને બનાવેલ છે બધું.
કેવું લાગે, અંધારા જેવું લાગે.
આ મેન ગણપતિ સ્થાન છે અહીંયાથી સિધ્ધિવિનાયક મંદિર. અત્યાર સુધી મેં એટલા મંદિરો જોયા છે, પણ આ મંદિર આની જેવું મંદિર મેં ક્યારેય જોયું નથી. સીધા આખો પહાડ કોતરીને એવી રીતે મંદિરની રચના કરવામાં આવેલી છે અદ્ભુત રીતે.
અલગ જ છે.
તો mahemdabadમાં આવેલું છે, જરૂર એકવાર બધા મુલાકાત લેજો. હજી તમને બતાવીએ આજુબાજુમાંથી ને આગળથી તમને બતાવીએ વ્યવસ્થિત. તો અહીંયા એક બધા પોતપોત મનોકામના રાખવા માટે અહીંયા આ ઘઉંની અંદર સાથીઓ બનાવવાનો ઊંધો, અને તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે આમો હાથીઓ અહીંયા બનાવવાનો બરાબર.
અત્યારે અમે ભાઈ ઊંધો હાથીઓ બનાવ્યો, મનમાં માંગ્યું છે એ તો કાંઈ કહેવાનું હોય ને. પછી આવશું ફરી પાછા ઊભો હાથીઓ કરવા.
ચાલો જઈએ નીચે.
હાલો જઈએ.
તો અમે દર્શન કર્યા સિધ્ધિવિનાયક ગણપતિ બાપાના.
બહુ મજા આવી.
તો મંદિર એટલું અદ્ભુત છે ને, તો તમને ખરેખર મજા આવી જશે અહીંયા આવશો ને તો. આ જુઓ તમે, આ રચના બધી જુઓ તમે, આખો પથ્થર, એવું નથી કે આ પથ્થરથી બનાવેલ, આ પથ્થર આખો કોતરીને બનાવેલ છે. જુઓ તમે આ બધા પથ્થર, આ જે ડુંગર છે આખો, એને ઉપર આ રીતે આમ ફરતે ફરતે ગોળ ગોળ સીડી બનાવેલી છે આ રીતે, અને ઉપર મંદિર છે રાખેલું ને કેટલું સરસ મજાનું મંદિર છે. વિડીયો પણ અલાઉડ છે એટલા માટે તમે જોઈ શકો.
અહીંયા શિવલિંગ,
અને વચ્ચે વચ્ચે માળ બનાવેલા છે, એવું નથી કે ડાયરેક્ટ ઉપર લઈ ગયા.
અહીંયા મહાદેવના દર્શન કરાવી તમને.
તો અહીંયા સર્વેશ્વર શિવલિંગ મહાદેવ દર્શન, તો અહીંયા મહાદેવના પણ દર્શન કર.
મહાદેવના પણ દર્શન કરી એવા બધા હાલો.
ચાલો મહાદેવ, જો અહીંયા શિવલિંગ બનાવેલી છે સરસ. તમે એવી ઘણી બધી શિવલિંગ જોઈએ છે, પણ આ શિવલિંગમાં કંઈક ખાસ છે, તમને દેખાય છે? જો આ શિવલિંગ છે રુદ્રાક્ષથી બનાવેલી છે આખી. આ શિવલિંગ આખી રુદ્રાક્ષથી બનાવેલી છે. જો આ શિવલિંગ, જો શિવલિંગ આખું રુદ્રાક્ષ ફરતે રુદ્રાક્ષ બનાવેલું છે. અને આ બધી શિવલિંગ છે અહીંયા. તો આવું કંઈક અદ્ભુત મંદિર, શિવલિંગના પણ અમને દર્શન થયા. ભગવાન ભોળાનાથ સૌનું કલ્યાણ કરે. હવે અમે અહીંયાથી નીચે જઈએ. આ બાજુ વેલું ઓમ પદ્મેહિ નમઃ મંત્ર. આ મંત્ર છે અહીંયા લખવાનો અને એનો ઉચ્ચાર કરવાનો, એટલે આપણે એ બધી મનોકામના પૂર્ણ થાય એવું છે અહીંયા. તો હવે અહીંયા જુઓ તમે, એ અર્બુદા દેવી મહાદેવ જગદંબે. ચાલો અહીંયા પણ જે આગળ તમને બતાવ્યું એ રીતે અહીંયા હાથીઓ બધા બનાવે મનોકામના શ્રદ્ધા માટે.
અહીંયા જો પણ બધા હાથિયા અમે તો નીચે પૂર્યા કા ઉપર, હા, નીચે ઉપર, હા નીચે.
ઉપર ઉપર ઉપરથી ને આવ્યા. હા હા,
અહીંયા તો બધા ઘઉંના હાથિયા બનાવે બધા.
આ બધા વિદેશમાં જે રીતે, વિદેશની અંદર જે રીતે ગણેશજી ભગવાનની સ્થાપના હોય એ રીતે જો અહીંયા શ્રીલંકામાં, અહીંયા બાંગ્લાદેશ, અહીંયા કંબોડિયા, તો આ રીતે ભગવાનના સ્થાનક જે વિદેશમાં છે એ રીતે લિફ્ટ પણ બનાવી છે. તો અમુક જે વૃદ્ધો આવે ઉપર ના જઈ શકતા હોય તો અહીં લિફ્ટ પણ ઉપર જઈ શકે. તો કેટલી ગજબ રીતે બનાવ્યું છે.
મને તો ખબર હતી, નકર હું પહેલા.
તારા પગ હારા આપ્યા ભગવાને. હાલે રે. મહાદેવ મહાદેવ, સૌનું કલ્યાણ કરે પ્રભુ. આ શું છે? તુલાદાન કા મહત્વ. અહીંયા બધા તુલાદાન એટલે બધા જે મનોકામના રાખતા હોય કે આ ગોળ તમારા વજન પ્રમાણે ગોળ ને એવું બધી રાખતા હોય ને, માનતા હોય, એમના માટે છે આ. હા હા લે, તો સરસ મજાનું. યહાં ફોટો લેના મના હે, તો અહીંયા ફોટો ખેંચવાની મનાઈ છે, પણ કંઈ વાંધો નહીં, આપણે તમને બતાવી દઈએ. જય ગણપત દાદા. શું છે? બધી ઔષધિઓ અને બધું મળે છે, દેશી દવાઓ બધી.
દેશી દવા.
અહીંયા પ્રસાદ છે. બહુ સરસ મજાનું 3 માળમાં વહેંચાયેલું છે મંદિર અને આખો એક પહાડ કોતરીને એવી રીતે એની રચના કરેલી છે જબર રીતે. ખૂબ સરસ. હવે તમને બહારથી બતાવીએ હમણાં, આવતી વખતે તો તમને બતાવ્યું નહીં, અત્યારે જાતી વખતે તમને બતાવીએ ફરી.
માટે ગાડીમાં નાખવાનું કિશન લીધું ગણપતિ બાપાનું, બહુ મસ્તનું છે. 40 રૂપિયા લીધું.
<laughs> ચાલો હવે નીકળી જઈએ બહાર. જય ગણપતિ. જે ગેટ હતો તે ડાહીબા તરીકે ગેટ ઓળખાતો હતો. આ એ પરમ માતા છે, એમના લીધે આ આખા દેવસ્થાન નિર્માણ પામેલું છે. અહીંયાથી જુઓ તમે મંદિર કેટલું અદ્ભુત રીતે બનાવેલું છે. જુઓ આ ગણપતિ દાદાની રચના કરેલી છે આખી આ રીતે કંઈક. હવે જઈશું ને, ચાલો. એ રેસ્ટોરન્ટ છે બનાવેલું આખું અહીંયા.
મારે ફેવરેટ વસ્તુ પાણી.
<laughs> પાણીપુરી બતાવી કૂપન લીધું છે. અહીંયા લેમન સોડા આવશે. કેવી છે અહીં હારી? એ ક્યાંક આ દડો ઓલામાં નાખવાનો આવે અહીંયા ગોલ્ફ કરવાનો. હાલો નીકળીએ ને. હાલો અહીંયા પણ હાથી છે, જો સરસ સરસ રીતે અહીંયા તમે ખરીદી કરી શકો. આવા સરસ મજાના દર્શન કર્યા અમે Sidhhivinayak ભગવાનના. તો
તમે પણ બધાય આવજો, બહુ મસ્ત છે મંદિર. તમારા હાટું બધાય દર્શન તો કર્યા જ છે અમે, પણ તમે પણ જરૂર આવજો, બહુ મજા આવશે.
આપણે બ્લોગને અહીંયા એન્ડ કરી દઈશું. સરસ મજાનું મંદિર છે, આખો એક 3 માળ બનાવેલા છે અને વચ્ચે શિવલિંગ છે, પછી ગણપતિ દાદા છે, ઉપર એક મસ્ત મોટું મંદિર છે બનાવેલું. અદ્ભુત રીતે રચના કરેલી છે એમ. બધા જરૂર પધારજો. કેમ્પસ છે આખું, આ બાજુ ફૂડ કોર્ટ છે, અહીંયા બાળકોની રમવાની વ્યવસ્થા છે. લગભગ મંગળવારે કે એમ અહીંયા પબ્લિક વધારે આવતું હોય ત્યારે અહીંયા મેળા જેવું ભરાતું. આજે પબ્લિક ઓછું છે એટલે બ્લોગ પણ સરસ રીતે બની ગયો અને સરસ રીતે તમને દર્શન પણ કરાવ્યા. તો આવું સરસ મજાનું મંદિર મહેમદાબાદમાં આવેલું છે, તો બધા એકવાર જરૂર મુલાકાત લેજો. મેપની અંદર mahemdabad સર્ચ કરશો એટલે kheda ની નજીક છે, તો બધા એકવાર જરૂર પધારજો. તો હવે અમે નીકળીએ અને બ્લોગને કરી દઈએ પૂરો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલ Subscribe કરી દેજો.
જય હિન્દ.
જય ભારત.